હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે લીલવા ની કઢી બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. કઢી બનાવવા માટે આ એક બાઉલ લીલવાને આપણે કુકરમાં લઈ લઈશું અને એની અંદર એક ગ્લાસ પાણી એડ કરીશું અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને ઢાંકણ ઢાંકીને ચાર સીટી વગાડીને બાફી લેવાનો છે. દાણા આપણા બફાય છે ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં આ અઢીસો ગ્રામ દહીં લીધું છે. તો એની અંદર બીજું અઢીસો એમએલ આપણે પાણી એડ કરીશું અને બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું. આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આની અંદર આપણે છાશના ભાગનું મીઠું એડ કરીશું, લગભગ અડધી ટીસ્પૂન જેટલું, અને એક ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરીશું અને આને એક વખત આપણે હલાવી લેવાનું છે. દાણાની કઢી આપણે આજે અલગ રીતે બનાવવાના છે, તો એને હવે આપણે વઘારવાની છે. તો ગેસ ચાલુ કરી મેં આ એક કઢાઈ મૂકી દીધી છે. તો એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી રાઈ અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. હવે રાઈ જીરું આપણું તતડી ગયું છે. એની અંદર બે સૂકા મરચાં અને બે ત્રણ ડાળખા લીમડીના અને એક ટેબલ સ્પૂન જેટલું આદું અને મરચાંની પેસ્ટ અને આવી રીતે એક મિનિટ માટે સાંતળી લઈશું. હવે એની અંદર આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરીશું ને એની અંદર હવે આપણે મેં અઢીસો ગ્રામ ગલકાને છોલીને આવી રીતે સમારી લીધા છે, તે એડ કરીશું.
એને બરાબર મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. હવે એમાં શાકના ભાગનું આપણે મીઠું એડ કરીશું. એ પણ વન ફોર્થ ટીસ્પૂન જેટલું જ એડ કરવાનું છે, કારણ કે આપણે દાણા બાફ્યા ત્યારે પણ મીઠું એડ કર્યું છે અને કઢી માટે પણ મીઠું એડ કર્યું છે. એટલે આની અંદર ખાલી આ શાક પૂરતું જ મીઠું એડ કરવાનું છે. અને ગલકા થયા પછી એકદમ અંદર સંકોચાઈ જાય છે, એટલે ઓછું થઈ જાય છે, એટલે એ રીતે આપણે મીઠું એડ કરવાનું. તો હવે આને આપણે ચડવા દઈશું. ગલકા આપણા સરસ બફાઈ ગયા છે. તો એની અંદર જે આપણે દાણા બાફ્યા હતા એને મેં થોડા મેસરથી મેશ કરી લીધા છે. તો આ પાણી સાથે જ આપણે અંદર એડ કરી દઈશું. અને જે આપણે આ છાશનું મિશ્રણ બનાવ્યું હતું કઢી માટે, એ પણ આની અંદર એડ કરી દઈશું. હવે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને થોડું ઉકળવા દઈશું. અને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. કઢી આપણી સરસ ઉકળી ગઈ છે. તો ગેસ બંધ કરી અને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ગરમા ગરમ એક અલગ સ્વાદ સાથે લીલવાની કઢી. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.